જી, મારું નામ સ્નેહરસિંહ ઝાલા છે. ગજાનન ગ્રુપ કા રાજા સાર્વજનિક ગણેશ મહોત્સવ છેલ્લા 4 વર્ષથી યથાવત ચાલી રહ્યું છે અને આ આયોજનનું જે સંચાલન છે અને આયોજન જે છે તે તમામે તમામ યુવાન ભાઈઓ જ કરી રહ્યા છે. જી, 10 દિવસનો જે આપણે જે ગણેશ મહોત્સવ જે હોય છે એ માત્ર માત્ર આરતી તથા પ્રસાદમાં અમે સીમિત નથી કરતા. ગજાનન ગ્રુપ કા રાજામાં અમે વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો પણ અમે રોજ યોજીએ છીએ કે જેમ કે સુંદરકાંડ પાઠ હોય, શ્રીનાથજી બાવાની ઝાંખી હોય, ત્યારબાદ ભવ્ય લોક ડાયરો હોય અને એવા અનેક સાંસ્કૃતિક કાર્યક્રમો અમે અહીંયા યોજી રહ્યા છીએ.
મારું નામ છે રુશિલ પટેલ. અમારા ગ્રુપનું નામ ગજાનન ગ્રુપ કા રાજા છે. 15 જંકશન નંબરમાં અમે આ આયોજન કરેલું છે. આ અમે છેલ્લા 4 વર્ષથી આ ગણપતિનું આયોજન કરીએ છીએ અને અમારા ગ્રુપમાં શરૂઆતમાં અમે યુવાનો ભેગા થયા હતા ત્યારે અમે નક્કી કર્યું હતું કે આવી રીતના આપણે ગણપતિનું આયોજન કરીએ. શરૂઆતમાં અમારું ગ્રુપ નાનું હતું, પછી જેમ જેમ ગ્રુપમાં મેમ્બર વધતા ગયા એ પ્રમાણે અમે આયોજન મોટું કરતા ગયા. શરૂઆત અમે 4 ફૂટની મૂર્તિથી કર્યું હતું. મૂર્તિની પસંદગી બધા યુવાનો દ્વારા અમારી રીતના અમે બનાવડાવીએ છીએ. અમારી પસંદગી એકો એક વસ્તુ અમારી પસંદગીથી અમે કરાવીએ છીએ. પોલીસના ગાઈડલાઇન પ્રમાણે, સરકારના જે કાંઈ નીતિ નિયમો છે એ પ્રમાણે બધું અમે ટાઈમ ટુ ટાઈમ પાલન કરીએ છીએ અને અમારા ડોમ સીસીટીવી કેમેરાથી સજ્જ છે. આસપાસના બધા લોકો એકત્ર થાય, સારા કાર્યમાં અમારી સાથે જોડાય એના માટે અમે આયોજન કરીએ છીએ.
રીતુ, હું છેલ્લા 5 વર્ષથી અહીંયા આવું છું દર્શન કરવા માટે. રોજ નવી નવી પ્રોગ્રામ હોય છે. 10 દિવસ ગણપતિ આવે છે, બહુ મજા આવે છે. રોજ નયા નયા કાર્યક્રમ હોય છે. રોજ રોજ ગણેશની નવી નવી આરતીની થાળી સજાવીને અમે પૂજા આરતી કરીએ છીએ. રોજ નવા વાઘા પહેરાવીએ છીએ. 10 દિવસ બહુ જ મજા કરીએ છીએ અને ગણપતિની મજા આવે એવા કાર્યક્રમ કરીએ છીએ. છેલ્લે 11મા દિવસે ગણપતિ જાય છે તો અમને મજા નથી આવતી, થોડુંક આમ દુઃખ થાય કે આ 10 દિવસ મજા કરીને હવે જાય છે એમ. ઘણો આનંદ આવે છે કે ભાઈ ગણપતિ આવ્યા, 10 દિવસ બધા સાથે મજા કરીને, હળીમળીને મજા કરીને બધું એમ.